રામ રામ સીતારામ, જય માતાજી. તો અત્યારે વાગ્યા રાતના નવ અને જો ખાવાનું ખાઈ અને અમે હેડ્યા ગુરુ મહારાજના આશ્રમ. જો કે અમારે રોજ જવાનું રાત્રે ગુરુ મહારાજના આશ્રમ, તો ત્યાં જઈને તમને પણ ગુરુ મહારાજનો આજ દર્શન કરાવું વરસાદનો. તો જો પાણી ભરેલું હ બરાબરનું, અને અત્યારે હેડે ગયા આશ્રમ ચાલુ વરસાદમાં. જો છત્રીએ લીધી હે અને રોજ રાતે ત્યાં જઈએ આશ્રમમાં. તો આજે તમને ગુરુ મહારાજના દર્શન કરાવું બ્લોગમાં. ભગવાન તૈયારી જો અમારા ભીખોજી આયા અને રોજ રાતની મોજ કરતા કરતા આશ્રમ જઈએ. જો હે રાતી જો હપ, આવી મોજ તમે ત્યાં જોઈએ. જો નાસ્તા ને કૂદતા જઈએ કાયમ ગુરુ મહારાજના આશ્રમ રાતે.
હા, ગુરુજીના મળ્યા હો તો અમારું તો દલડાની વાત ગુરુ કને જઈને કો.
જો રોજ રાત્રે જવાનું ને આવી મોજ કરવાની રોડ ઉપર હો. જય અંબે, જય અંબે, જય ગુરુ મહારાજ, જય ગુરુ મહારાજ.
હા, ગુરુજીના મળ્યા હો તો અમારું તો દલડાની વાત ગુરુ કને જઈને કો.
હતા અમે પહોંચી જઈએ ગુરુ મહારાજના આશ્રમ. તો ત્યાં જઈને તમને દર્શન કરાવી ગુરુ મહારાજનો. લે હાલો, તો આવી ગયા ગુરુ મહારાજના આશ્રમ.
ખંડોહણ ગામ સે રૂડું રડિયાળો, ખંડોસણ ગામ સે રૂડું રડિયાળો, એ મારા ગુરુ નો તો સહ બેસણો રે, બેસણો રે. ગુરુજીના મળ્યા તો અમારું થોત, એ મારા ગુરુ ના મળ્યા તો અમારું થોત, અમારું થોત.
હા, લાવો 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 લાવો. મિની
દલડાની વાત ગુરુ કન જૈન કો.
જો બચ્ચો મિલીને માં મરી ગયો બચારો.
દલડાની વાત ગુરુ કન જૈન.
આ ચાર દિવસનો હતો અને મૂકીને મમ્મી મરી ગયો એમનો. એ દૂધ પીવું આશ્રમમાં અને આવડો મોટો કર્યો હતો. બે ને એક ત્રણ ત્રીજું આ લાયા બી કોઈ મૂકો.
કઈ ભેરો કરો.
હમ
એ નાટો.
પેલો નાઠો
સકરી
શકરીભાઈ જતો રહ્યો. આ શકરીભાઈ જવા દેવા જો.
સકરી ગયો.
હા, અમુક કમ્પ્લીટ થઈ ગયો.
હમ આમ કોઈ ના થાય.
હમ આમ કશું ના થાય. હે ભીખાન માથામાં બેહારો. હે
અલ્યા ચોક નકવાસી ના વગાડે ઉપાજ કે છે.
નહીં વગાડી લે, નહીં વગાડ્યું, તું ચિંતા ના કર.
વાંચો જેવી કરી તેતરા જેવી.
એના બાલ તે
ચિંતા જેવી કરી. એ બે એ ચકરી.
આર્ય ગરીબ હો ભાઈ, આર્ય વ્યવસ્થિત હે.
હા, આ પ્રમાણિક માણસ હો ભાઈ.
હા, એ એ ગરીબ હાર્યું.
હા,
આ તમને હોઈ ગયું. હે પેલું ને પેલો બે રહ્યો ને
આ પેલો
ના આ કેવું શાંતિ બેઠું છે.
વદનનું હોઈ ગયો, એ વદનનું હોઈ ગયો અને આ તમને હોઈ ગયો.
એ વદન ના જેવું હોય છે.
ભાઈ
આ શાંતિ વાળું હો.
આ શાંતિ વાળું,
શાંતિ વાળું છે.
કોને પેલો બધો મારતો હોય.
હમ
શાંતિ વાળું નહીં, બાલે
શાંતિ વાળું આવ્યું.
ના, આ વાને બહુ લે તમારું ચરાઈ ફૂલ.
નહીં ચાલે.
ફૂલ પહેરાવ્યું, બોય પટ્ટી.
હા, બહુ પટ્ટી.
થઈ ગયું ચાલુ.
હમ બોલો સદગુરુ દેવ કી જય, કાલી
દેવ કી જય. બોલો મહાકાલી માત
માતા કી
માત કી જય.
કી જય.
જય.
રામ ભજનમાં હાલન પરોણિયા, જુગમાં થોડા જીવણાજી, ફેર જલમ મત લેવણા. ભાઈ ભજનમાં કીધું કે ભજનમાં કે કોમ તો આપણો આખો દિવસ હોય, રાત દિવસ કોમ તો કરવાનું જ છે, પણ એ ઉપરાંત જે તમારો સમય વધે એ સમયની અંદર સમયનો સદુપયોગ કરજો અને સારા એવા ભક્તિમાં સમય વાપરજો તો તમારો બેડો પાર થઈ જશે. તો જો અમે તો રોજ રાતે ગુરુ મહારાજના આશ્રમ આવીએ, ભજન કીર્તન કરીએ છીએ અને સત્સંગની સારી સારી વાતો કરીએ છીએ અને એમાં અમારો ટાઈમ પાસ કરીએ છીએ, ટાઈમ પ્રસાર કરીએ, ટાઈમનો સદુપયોગ કરીએ. તો તમે પણ ચોક્કસ સમયનો ઉપયોગ કરજો. તો જો દિવસે બધા કામો જોઈ, આ રહ્યા અમારા ભીખોજી જે ગણપતિ જોઈ નોકરી, અમે અમારું આખો દિવસ ભેંસોનું, ખેતીનું બધું કામકાજ કરીએ છીએ. પણ તદુપરાંત રાત્રે અમે અનેકવિધ પ્રોગ્રામોમાં જઈએ છીએ. રાત્રે ભજન કીર્તન હોય, જો ભજન ના હોય તો ગુરુ મહારાજના આશ્રમ રાત્રે આવીએ રોજ રાત્રે બેસવા માટે, અને બે કલાક ભજન સત્સંગ કરીએ અને ગુરુ મહારાજનું ધ્યાન ધરીએ, નામ લઈએ.
બે કલાક બે કલાક ફાવે.
તો તમે પણ ચોક્કસ સદુપયોગ કરજો. અને જો તમને સમય ના મળતો હોય તો અમારી ચેનલ એટલે કે દુર્ગા આર એમ વિલોગમાં જોજો. અમે અનેકવિધ પ્રોગ્રામો આવા મૂકેલા જે બહુ સરસ તમારા ફેમિલી સાથે બેસી અને તમે નિહાળી શકો એવા અમારા એકી એક બ્લોગ એવા આવશે કે તમે ફેમિલી સાથે બેસી અને તમે નિહાળી શકશો. એમાં અમારાથી પણ કોઈ દિવસ કોઈ બ્લોગમાં કોઈ ભૂલચૂક થઈ હોય તો તમે કમેન્ટથી અમને જણાવજો, તો અમને પણ ખબર પડે. અમારી કોઈ પણ જાતની ભૂલચૂક હોય તો સુધરે. તો માટે જો અત્યારે હાલ આવ્યા છીએ, સાડા નવ પૂણા દસ થયા, ગુરુ મહારાજના આશ્રમ આવ્યા છીએ. થોડો થોડો ઝરમર વરસાદ વરહ અને અંદર બેઠા છીએ અને થોડી એક બે લીટીનું ભજન તમને સંભળાવીએ કે મેલી દે મનવા મારા મારા કોઈ તારા નહીં થવાના, સ્વાર્થના તો સૌ સગાઈ પાવલું પાણી પાવાના. ભાઈ જાણે આ દેહ જતો રહે ને આ દેહ આ ચિઠ્ઠી ફાટશે ઉપરવાળાની અને વેળા થશે તો ને જવાની, ત્યારે સગું કુટુંબ સૌ ભેગું મળી અને ચમચી પાણી પાવાની.
નહીં. પાવાનું.
લોટ પાણીનો લાડવો મૂકશે ત્યારે જરૂર હશે નહીં અને ખાવાની. પાંચ પચીસ ભેગા મળી અને કરશે ઉતાવળ કાઢી જવાની.
ના.
પછી કે લાકડા ભેગો બાળી દેશે અને ઉતાવળ હશે એને નાવાની.
નાવાનું.
પછી કે હાડકા લઈને હાલતો થશે અને રાખ તારી ઉડી જવાની. પછી કે બાર દિવસનો શોક પાળી અને આ દુનિયા મિષ્ટાન ખાવાની. આ તો બધી શ્વાસની સગી છે દુનિયા, તને ઘડીકમાં ભૂલી જવાની.
જવાનું.
માટે એમાં તો સંતો ભાઈએ કીધું છે કે તમે આ મનુષ્ય અવતાર આપણને મળ્યો તે અવતારનો સદુપયોગ કરજો, તો જે વારો થશે અને કોક કોકી પણ તમને સંભાળશે. તો આપણે એક લીટી બોલી, હા મેલી દે મનવા મારા મારા કોઈ તારા નહીં થવાના, સ્વાદનાથી સૌ સગાઈ પાવડું પાણી પાવાના. એ વરઘોડો તારો કાઢજે વાલા, વાહણ મોઈ મૂકવાના. અંગના અંગને આગ લગાડી, પાછળ તારી નાવાના. મેલી દે મનવા મારા મારા, કોઈ તારા નહીં થાવાના. સ્વાર્થના છે સૌ સગાઈ, બાવડું પાણી પાવાના. બોલો ગુરુ મહારાજની. જો અમારા ગુરુ મહારાજ અત્યારે બાજરી જઈને આયા, બાજરી બાહો જઈને આયા.
હા હા, બાજરી થઈને ઓટો મારીને આવ્યા, ઓટો મારીને આવ્યા.
ઓટો મારીને આવ્યો.
જય ગુરુ, જય ગુરુ, જય
જો બાજરી ભૂંડ આવે અત્યારે તે બાજરી જઈને આયા રાતી દસ વાગે.
જય ગુરુ મહારાજ.
જો જય ગુરુ મહારાજ.
જય
જય ગુરુ.
જય ગુરુ. ઓટો મારવા જતો, હળગાવતો આવ્યો.
લાવો.
લાકડો હુક્કો લઈ ગયો તો, ડફણો લઈ ગયો તો, થોડી જેણી કોટી કરીને કલ્લો લઈ જતો, એક પાછી બે મેણીની કોથળીઓ લઈ જતો અને મેલી અને તોપીને અસલ ઉપર હળગાઈને આવ્યો.
બરોબર બરોબર. હળગાઈ ના આયા, ભૂંડ ભૂંડ ના આવું ને.
બળખો હાજરી થયા હતા.